અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો, ટપ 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 આટલા આટલા નેવા જોઈએ ને ઉપરથી જ વાદળું ચાલુ થયું. આમ કાંઈ હતું તો વાવણી થઈ જાય ને એવું થઈ જાય ને તો કામ થઈ જાય ભગવાન ભગવાન કરી. આને શું હોય, કલાક વાર ટકી જાય એટલે વાવણી મોકરા કાઢ નાખે. અત્યારે કઈ વાત તો લાગે નહીં, આ તો આવું ન આવું એના હાથમાં હે, એટલે કાંઈ કહી ન શકાય કે આટલો જ આવશે. રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગમાં. વાગી ગયા છે આઠ ને ભણવા તો ભણવા વહી ગયા છે, વાંહે ઘરે રહેવા બધા વહીતા છે. અને જા ભાઈ કંઈક વાસીદાને વાલતું આમ નાખવા જઈએ બકડ્યું. અને મારે વારવાનું પાણી અત્યારમાં ચાલુ કરવું છે. વરસાદની વાટ જોઈ, કાલ કીધું વરસાદ આવે પાણી નથી વારું, કીધું આપણું મીઠું પાણી જે વરસાદ પાઈ દેતા હોય ભગવાન તો નથી વારું, પણ વરસાદ કાંઈ કાલ આવ્યો નહીં. આજે અત્યારમાં ગરમી બફારો હોય ફૂલે ફૂલ, વરસાદ કંઈ આવે એવું લાગતું છે નહીં. આ તો જરાક ઠાર જેવું હતું એટલે હાંજનો કદાચ આવે તો આવે. અને આગાહી હવે થોડીક ઓછી વયસમાં એક બે દી પછી પાછી છે ને સાંટા છોટી જેવું તેવું ક્યાંક બમધી હતું. કાલ તો કાંઈ હતું જ નહીં ઠામુકું, બરાબર.
રામ જય માતાજી બધાને. વહેલા વહેલા નવરા થઈ ગયા અને છોકરા ભણવા વહી ગયા ને થોડીક ગરમી જેવું હે, પવન થોડો થોડો જેવો તેવો હે, નકર ગરમી બહુ હે. તો હવે થોડો થોડો પવન ચડતો આવે, ઢોરા પાવાના હે તો એક પાડીને પાઈ લીધી ને હવે ભેંસ પાવાનું બાકી છે. હવે પાણી વારવાનું જાહેરમાં હાલે, અત્યારે પાણી ચાલુ કરી દીધું કે તડકો થાય ને ત્યાં પાણી વરી જાય ટાટું પવન, પછી ગરમીનું રહેવાતું નહીં. કાલ પા પાલ બહુ જ તડકો હતો ને, ગરમી એટલી થતી આપણે ખાલી કામ ન કરતા ને બેઠા ને તોય લુગડા પલળી જાય એટલું ગરમી હતી ને લાઇટ તો પાછી હતી નહીં. બપોર પછી લાઇટ આવી હતી અને આજે વળી પાછી લાઇટ હે હજી અત્યારમાં. વરસાદ જેવું થાય એટલે પછી તરત લાઇટ વહી જાય. તો હાલો આપણે ભેંસ પાઈ લઈને હુકલની નાખી દે અને લગભગ પાણી વારવાનું મારે થાય છે. તો કીમાં પાણી વારવાનું હોય એ પછી આપણે પૂછી આવ્યું કે કપામાં વારવાનું હોય, ઝારમાં વારવાનું હોય, તો બે બાજુ પાણી વારવાનું ચાલુ કરી દે ને તો જલ્દી ખૂટી રહે ટાટો પર. અહીં બે ઠામડા તો થવા દીધા અને ભેંસને પાવાની જવલની સાઈ અહીંયા લીમડાની સાઈ એટલે અહીંયા રહેવા દીધી અને ગોપી ના બાવરે બાંધી દીધી. અને પાડાને જો પાણી પાઈ લીધું ને વીધું એટલે ડોલમાં ઢોરી વાળ્યું, પીવું એટલું પીવું ને પછી માથું મારીને ઢોર નાખે. નીણ ખાવી હમણાં નાખવી હો. લુગડા કાલ ધોયા હતા ધંધા જો તડકાના નાખ દીધા, થોડાક તપી જાય ને તો પછી હકેલી વાર છે આપણે. જો ઓલા કણે અત્યારે જો અહીં રહ્યું ને ઓલાડી ટેટા હે બે અત્યારે બહુ હે, નકર તો વળી હેઠે ઉતારીને દેખાડી. હાલો ભેંસ આપણે પાઈ લઈ. તમારા આમાં ભેંસ અત્યારમાં બહુ આંફે, અનેકને જ બહુ આંખ ચડી જાય. જો અહીંયા અત્યારમાં નવા ગરા પાડી દે, ચોમાસાનું બહુ આવું તકલીફ પડે, પોસી સાંભળી થઈ જાય ને વરસાદ વેર વેર કરે એટલે. પાણી અત્યારમાં ચાલુ કરી દીધું, નળી અહીં રાખે ને તો જાય પગ મૂકી મૂકીને ધાબ ઉખડી જાય. હાટું અહીં બરાડો કટકો રાખ દે ને પી લે બકડિયામાં. ધીમું ધીમું ચાલુ રાખી એટલે ઢોરાય નહીં બહુ. થોડુંક પાણી નાખવું જોઈએ, નકર પછી સાયા નહીં જાય ને. થોડુંક આ ડબલું આપણે હાટું અહીંયા જ રાખી કુંડીએ, થોડોક વાલ વધારે હોય ને બકડી આખું ભરાઈ જાય. અત્યારમાં પાણી હે ને ખોર ને એવું ખાતી એટલે પાણી બહુ જોઈએ.
પાણી ના ફૂકી જાય ને પાણી બે ડબલા નાખવા જ પડે, ન નાખીને તો પછી ખીલે જ ન જાય, પાછી આવે રૂમાડો લે. ડેબો ટાટો કરવો પડે તારમાં. જ્યારે પાય ત્યારે બે ત્રણ ડબલા નાખવાના. ધરાઈને પાણી પીવે, પાછા હુકલ નીણ ખાય ને ખોર ખાય ને એવું, એટલે પછી જોઈએ જાજુ પાણી પીવા જોઈએ. ઢોરને આપણે હુકલ નીણ નાખી દીધી, પાઈ લીધા ગરમીના. હવે આપણે હેલા જાય પડામાં જાહેર વાટવા જવાનું છે. થોડીક જાહેર છે, આજનો દિન છે. પછી મનાભાઈ ઓલી પારી રાખવાનું એટલે અહીંયા પછી વાટ લઈશું જાહેર. આપણે જાહેર ન વાટવા જઈ પહેલાં પાણી દઈએ ટાટું ટાટું ને થોડુંક નાખ્યું ગોરાનું, એટલે મિક્સ કરી ને પાણી દેતા આવી. જાહેરમાં પાણી વારે, ગરમી એટલી એટલે ગરમી થતી છે. આમ જોઈએ છે કેરું ના કે હવે ઘરેથી કેર આવે પાણી દેવા, પાણી વાળો નહીં આવે પણ કે પાણી દેવાય નહીં. મોટી જાર થઈ જાય એટલે થોડી ગરમી થતી છે. આપણે પહેલાં પાણી દઈએ પછી જાહેર વાટશું. એક પારી પાઈ દીધું લાગે, બીજા પારી ચાલુ કરી દીધું પાણી વારવાનું. ગરમી કઈ સામું કેતારમાં હે નહીં, પવન ફૂલ હે, ઉડી જાય એટલો પવન છે. મજા આવે ને પાણી વારવાની?
ટાઢું બહુ લાગે.
ટાટું બહુ લાગે,
ટાઈટ ભાઈ.
ટાટું લાગે એવું જ છે અત્યારમાં. બે પારીએ પાઈ દીધા, આમ તો ચાર કેરા થાય એટલે વાર ન લાગે ને.
હમ
જાર જાવડી આપણે થઈ ગઈ.
વાલ બે વધારે રાખ્યું કારણ કે પી જાય
સાચી વાત. હાલ્યો પાણી પી લે કે ન પીવું તો પાછું લઈ જાઓ.
ને ટાઢે પરસેવો નુખોમાં જ રહી નકરે.
આમ મોઢું ધોઈ વરે ને ઘડીએ વળિયા ધોરી
લે
ટાઢું પાણી હો
પાણી ટાઢું છે તો પીને ગઈ ને ગરમી.
એ પી એટલી ઘડીએ સારું રહે ને. આપણે જો કપા બહુ ખડ નથી એટલે ઉપાધિ નથી, નકર તો પોર તો દાબો ખડ થઈ ગયું હતું. ટાંકો સણતા તે ટાંકામાં કામમાં પીડાતા ને એટલે હમણાં પાટલામાં ઉપા જોડ થોડું જો ઉગવા મીનું છે. આમાં હાકું જશે ને. આ તો જાહેર છે, જાહેરમાં એટલે અહીં થોડાકમાં છે, બીજા ખડ ઓછું. ઓલ બાદ ધરુડી હતી ત્યાં તો જાણે દવા છાંટી દીધી છે. વચ્ચે આખો શીશો પી જઈશું.
હા.
અત્યારે આપણે આવતા રહીએ લીમડાની સાંયે. આપણે જાહેર વાટવાની છે થોડીક બાકી, વાટીને અને પછી આપણે પાણી દ્વારવાનું હોય જાહેરમાં. થોડી થોડી શેંક શેંક ફૂટી છે ને એટલે પાઈ દે એટલે વાટી થોડીક થઈ જાય. થોડો ખંડને ટેકો જડી જાય, ઓલી થાય તો આવડી થઈ જાય હેરો. આપણે જાહેર વાટીને લીમડે નાખી દઈ અને પછી પાણી વાળવાનું ચાલુ કરી દે એટલે આપણે તો સાંયો રહીશે લીમડાનો. લીમડા નાકું વારીને બેવાનું થાય છે, એને થઈ તડકે બે પાણી વાળવાનું થાય છે, સાંયે કાંઈ જવાનું થાય નહીં. પાવડ આપણે લઈએ, ટાંકા બાજુ પીડો છે ત્યાંથી આપણે પહેલાં લઈ આવી ને પછી જાહેર વાટી ને પાણી ચાલુ કરી દઈ. થોડી જાહેર સંદીમાં નકરા ચકલા છે, શું કે એમાં નકરા દાણા હે ને એટલે એટલે આમાં દાણા ચડી જાય હંતે.
પીરી ચકલી હે ને ઓલા હંધે ચકલા બેઠા જાવ ઘરમાં કેટલા બેઠા. ઓલા ડુંડા એવા લાગે ને ચકલા એવા લાગે છે ને કેટલે બસ આમાં બેહી જાય રખવામાં ના કાંઈ કાંઈ ઝાડવા હંધી હોય ને એટલે તો આટલી હે જાય. અને આવી ફૂટી હે, અડધા અડધા કેરા પાંગ્યા હે ને અડધા બાકી હે ને કાંઈકમાં હોરી હે ને એવી રીતે.
અગિયાર છે સાડા અગિયાર ને આપણે પાણી તો ઓલ પા જાહેર પાઈ દીધી ને મમ્મી મોહનની મમ્મી એને પા જાહેર પાઈ દીધી, બે જાહેર પાઈ દીધી. ને અત્યારે અત્યારે પાસે પણ ગરમી થઈ હતી, નાહી નાખ્યું, કારણ કે ગરમી એટલી થતી ને કે ભૂખા કાઢતી, આમ જરી પવન જ નથી. ને આજ તો તડકો એ જો તડકો એકદમ છે અને હવામાન ઠંડુ હતું ને ટાબર એ બધું આજ વિખાઈ ગયું ને. આજ બીજી આજે આવા વાદળા થઈ ગયા છૂટા છૂટા જો, નકર ટાબર હતું ને વિખાઈ ગયું ને અલગ પ્રકારના વાદળા થયા, એટલે હવે કદાચ વરસાદ થાય તો થાય. બાઈ આવું બનાવી છે ઢોકરીનું શાક, જો મસ્ત મજાનું બધું નાખીને અને છેણાના લોટની ઢોકરી બનાવી નાખી.
લીમડો કોથમીર ટમેટો.
ઢોકરી બનાવીને પછી શાક બનાવી નાખ્યું. હા છે મોરી ઢોકરી જો. આ શાક બનાવતા પહેલા થોડીક મોરી કાઢ લીધી કે ગમે એને ખાવી હોય, દેવાંશી આવે કોઈ અંજીને ખાવી હોય તો બાઈ આટલી નોખી કાઢી છેણાના લોટની ઢોકરી. અત્યારે બપોરા કરી લીધા છે ને હવે કીધું લઈ આવું બે નિશાળી, અને બે અત્યારે આવે, બીજા ત્રણ આવે હાંજ, તો હાંજે એકાદું લેવા જઈ. બે ને લેવા કોણ કોણ, એક વિમલ ને એક મોટ. ઓલા ત્રણ આવશે હાંજે આવશે, એને એકાદું લેવા જાય. થોડી જ વારમાં બપોરા કરી લેવાના હે, કારણ કે ભણવા વાળા તો મોહન તો હાંજે આવે, એની વાટ અત્યારે હોય નહીં. બપોર આવતો અત્યારે વાગે દોઢ વાગે લગી વાટ જોવી પડતી, અને અંજીની સાડા અગિયાર થયા ને એટલે હવે બાર થાય છે ને લગભગ હમણાં વી આવશે. અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો, ટપ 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 આટલા આટલા નેવા જોઈએ ને ઉપરથી જ વાદળું ચાલુ થયું, આમ કાંઈ હતું નહીં. ને હવે હમણાં જેવું તેવું પાણી વહેતું થવું થવું હે, બહુ ટકી જાય તો વળી પાણી વહેતું થઈ જાય, બાકી માપે માપે વરે, આટલો આટલો વરે. હે હાંજે પાણી નું એ આવી.
રકાબી મોટા પાન ઘાસ લઈ લીધા જા મોટા પાન ફુવાની સાથે છે. આ થોડા થોડું હોય જાય
હા અમારો વિડીયો જોયે હે?
એ નહીં ખબર લે.
હા દે જા, હારું હાલ છે પડીશ લપટીન.
એ રકાબી મોટા બાન ઘરે લઈ લીધી, લઈને લટકીને પડતી.
હા
હા, ઘડીક વરસાદ આવશે ધરાઈ નહીં જાય સારું, ગરમી ન થાય.
ગરમી ગાંઠ ની બહુ થાય એવો આવે વરસાદ.
ચા બંધ પંખા ચાલુ કરો કે હોય નહીં લાઈટ છે. પવન પડી ગયો, પંખો જરીક ફરક કંઈક બહાર આવે.
હમ થઈ જાય ને એવો થઈ જાય ને તો કામ થઈ જાય ભગવાન ભગવાન કરીને. આને શું હોય કલાક વાર ટકી જાય એટલે વાવણી મોકરા કાઢ નાખે. અત્યારે કઈ વાત તો લાગે નહીં, તો આવું ન આવું એના હાથમાં હે, એટલે કઈ કહી ન શકાય કે આટલો જ આવશે. ઉપર વાદળું હોય પણ ખાલે ખાલી વીવી જાય. બે દિવસ એવું જ થતું, આજે એવું કઈ ખાસ હતું નહીં ને તોય જો આટલો વરસાદ આવ્યો અને બે દી તો આમ એમ થાય કે હમણાં તૂટી પડે એટલું ઢાબર હતું, પણ તોય ઠામુકો આવે જ નહીં.
હા, તૂટી પડશે, તૂટે જ નહીં. ખેંચે તો ન
એટલે કાલ બે દી વાટ જેવું રહ્યો ને આજ વળી આટલો વરસાદ આવ્યો. જો
આ ગેસ નો બફારો થાય છે, પવન નો હોય ને ગેસ ઊની લૂ નકરી વરસાદ નીકળેલું પડકે તાપ કર્યો ને એવું થાય.
હા, હરવ થાય એવો ના આવતો, આવે થોડોક.
ખારી પેટ આમ જો પાણી હંધાય આમ પડા બારા નીકળી જાય ને તો ખાર ધોવા નીકળી જાય ને તો મોલે થાય.
હમ
આખું ઉનાળો ખારું પાય પાય ને અને પડું બગડી ગયું હોય, મીઠું પાણી થાય કઈ ધોવાને જાય તો ખાર ઉડી જાય તો મોલ હારું.
એવો એટલે અધૂરો વરસાદ આવે, પૂરેપૂરો વાવણી થાય એવો ના આવતો. પાછો ચાલુ થયો, ઘડીક હરવું પડી ગયું પણ વળી પાછું વહી થયું થોડું. જોઈએ હવે કેવો આવે.
રામ રામ ને જય માતાજી બધાને. અને સાંજકના હાથ વાગ્યા ને આપણે ભણીને તો વી હતા. ભણીને પછી લેસન તો હતું નહીં, કે લેસન અહીંયા કરી નાખ્યું, જાજુ હતું નહીં ને નકર તો અહીંયા હોય જાજુ તો અહીંયા ઘરે આવીને કરતો હોય લેસન તો, એટલે અહીંયા કરી નાખ્યું છે. ને ઘડીક તો હમણાં રહ્યું ને બહુ જ કારું થઈ ગયું હતું ત્યારે. વરસાદ તો જરા આવ્યો નહીં, પણ વીજળીના કડાકા એવા નાખતો હતો અને મોટી ઝાબરી વીજળી પડતી હતી ને હેઠે, એટલે એ તો બધું વહી ગયું. વરસાદ તો કાંઈ આવ્યો નહીં, ઘડીક છાંટા આવ્યા થોડાક, પછી વયો ગયો, નકર આવે એવું તો ઘણું હતું. ને બીજું તો કાંઈ હે ને, એટલે આપણે વીયા ટાંકાને પારીએ. ટાંકો ભર્યો હે, આખો નથી ભર્યો, અધૂરો હે થોડોક, અડધા હે ને થોડોક ઊંચો હે, એટલો ભર્યો હે. ને આમથી ટાઢો પવન આવે છે. હવે વરસાદ થયો ને એ ટાઢી જમીન હોય એટલે અસલ મજાનો ટાઢો પવન આવે. ને અમારે અહીંયા નિશાળે તો રહ્યું ને, નિશાળે આપણે બપોરે છાંટા આવતા હતા, પછી તો આમ છૂટા ને તેર ઘડીક આવ્યો તો બહુ, પછી ન આવ્યો. એટલે પછી શી ખબર આવ્યો હોય તો. બાકી આપણે જે આમ અરુડે છે, જે કાલ એકેય બાદ ન બહુ લાગતું, આમ થોડોક અરુડે છે એટલે એની બાજુ છે લગભગ.
હાલો ફેમિલી, તો અત્યારે જો દી હાથમાં ગયો છે ને હાથ સાડા હાથ જેવો ટાઈમ થઈ ગયો. ઢેબરા બનાવવાનું ચાલુ થઈ ગયું.
ઢેબરી બનાવવાની, ઢેબરી બનાવવાની
ઘઉંની તાઈતી
તાતી તમારે ખાવી તાતી,
તાઈતા બનાવવાનું. હા, હું આમ કરે મોટું?
એને તાતી તાતી જ ભાવે, બાપા નથી ભાવતો એટલે નો કે
હમ હું હે બોલ બોલ બોલ, હું હે હું હે બોલ, હું હે હું હે બોલ,
એ માથે પડશે.
હે હું હે તારે બોલ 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 બોલ, હું હે તારે બોલ.
મોડું મોડું થઈ ગયું, દવાખાને ગયા તા ને વારું થઈ ગયું.
વાંકાના દીપુમાં ગયા
કેટલો અમાર વરસાદ આવ્યો, હોકરા કાઢી નાખ્યા,
દીપુમાં ગયા ને દવા લેવા ગયા ને બધું
એમ. આયા
કેર હમાણું પાણી જતું તું, અહીંયા બધે ભર્યું તું,
ક્યાં હવે જમી કોરી હે,
ઈ તો
વાંકાને હતું
જોઈ લેજે આમાં હે ક્યાંય વરસાદ આવ્યો?
હુકાઈ ગયું.
અહીં નતો, વાંકાનેર હતો.
એ કેટલું આપણે કે અમારે દવાખાના દવાખાને રહેવું જોઈએ.
તમે આયા ને એટલે હુકાઈ ગયું.
હા, અહીંયા કેટલો વરસાદ?
તો કોક એવું કહે છે કે દવાખાના દવાખાને રહ્યા છું, રોકાણ કર્યું છું.
આ ખૂણસી ડૂબી હતી. એટલું પાણી આવતું.
અહીંયા કણે વરસાદ એટલો હતો કે અહીંયા આટલો વાડી હોય ને તો કામ થઈ જાય, વાવણી થઈ જાય, પણ નથી અહીંયા.
બીજા
અને મોહનભાઈ તો હવે અમારે ભણવા જાય છે ને એટલે પછી વેડિયામાં ધાંધિયા જ કરશે. થોડો ઘણો બનાવે તો બનાવે, નકર પપ્પા બનાવે તો બનાવે, ન બનાવે તો કહીશ કાંઈ નહીં, આપણે કાંઈ નહીં, ટેન્શન વગરની ગાડી, ખાલી ભણવાનું એક જ ટેન્શન લેવાનું.
ટેન્શન પછી છોકરો ભણે કે તમારો વિડીયો ઉતારે
એને હું ક્યાં કાંઈ કહું, ભલે ને ભણતો હોય, ખાલી થોડુંક ખાલી એનું જે કાંઈ આવતું
તો પછી શું કેવું છોકરાને કે કે ન કરવો, કાંદાઓ નહીં. હા
એને ક્યાં ઉભાટું, મારો ડાયો દીકરો આના વટાઈ કોઈ
<laughs> ઘરમાં લાગ્યું.
ડાયો દીકરો, ડાયો દીકરો
ભલે ડાયો હોય.
એમ નહીં, હું ક્યાં તને વહી
ડાયા જ હોય કે કોઈ ગાંડા ન હોય, ગાંડા ન હોય કે
આહા,
હે
છોકરા
ના રે ના,
તો પછી કોઈ જ ના હોય, ક્યારેક ક્યારેક એકાદી નાખી લઉં, વઢું નહીં.
વટાય નહીં ને.
કાંઈ ના નાખતા આવે.
તમારે જેવડો થયો
હે આવું ન મારતો, નાનો હતો ને ત્યારે તો ફંદ કરે ને એટલે ફડાકો બોલાવતો હતો, હમણાં તો આવું નથી મારતો, મોટો થઈ ગયો ને એટલે.
ક્યારેક ક્યારેક કેવો જોઈએ. કાંઈ નહીં, ઓલી હતી મેલી પણ ટીકડી દીધી
જ્યાં મોહનના મોટા બાયા ખબર કાઢવા આયા.
લસણ નો ખાતા ને
પાછી ગરમી સડી,
હે
કાયમ નો ખાવ કેટલા.
ગરમી પાછી ચાલુ થઈ ગઈ.
હા ગરમી થઈ. જો વાદળાય થઈ આવ્યો ખરે ખરે સેટ દેખાય, આમાં એટલું કારું નથી દેખાતું મોહન, એમને વધારે દેખાય. હે તો મેં મોહન અને અમે વારું કરી લીધી ને જો આવું વારું કરી, બીજા બધા વારું કરી લીધી. અને અહીંયા પટમાં જરાક વાહરવા બેઠા, કારણ કે લાઇટ નથી એટલે પંખા ફરે નહીં ને, એટલે પછી અહીંયા બહાર બેઠા હતા.
પપ્પા આ રોવા માંડે છે.
આ લાઇટ રહી તો આપણે બહારની બેટરીમાં કરેલી, બાકી ઓલી લાઇટ નથી. અને આ લાઇટ આટલું અંજવાળું થાય, બાકી પંખા બંખા ન ફરે, અંજવાળું ખાલી થાય, અંધારું ન એટલે. અને હવે તો જો અંધારા સિવાય બીજું કાંઈ છે નહીં, એટલે એટલા સારું થઈને આપણે જો અહીંયા આ વ્લોગ પૂરો કરી. અને કેવો વ્લોગ લાગ્યો કોમેન્ટમાં કીજો, અને લાઇક શેર અને ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.